જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. તો તમને બધાને સવાર સવારમાં મહાદેવના દર્શન કરાવી અને હું બેસી ગઈ છું નાસ્તો કરવા. મારો નાસ્તો છે પલાળેલા ચણા, જે કાલે રાતે પલાળ્યા હતા એ. અને એ ખાઈ અને પછી મારે એક કામ છે એ પૂરું કરવાનું છે, તો હું એ પૂરું કરીશ અને બન્યા રહેજો વિડીયોમાં આગળ. એના માટે નાસ્તો બનાવે છે.
હેલો સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જશો? હા, નાસ્તામાં રોટલી બનાવું છું. મને તો ચા ને રોટલી જ ભાવે, બીજું કઈ ભાવે નહીં નાસ્તામાં. ઈ જાડી રોટલી અને ગાયની ને બની ગઈ છે રોટલી. તો
બા જો અહીંયા પૂજા કરે છે. શું કરે છે? ભગવાનને નવડાવ્યા જો. રોજ નવડાવો ને બા?
હા, રોજે રોજ રોજ નવરાવાના ભગવાનને બધાયને નવરાવી, વાઘા બદલાવાના, આસન બદલાવાના, બધું રોજ કરવાનું, ભોગ ધરવાનો.
હમ હમ જો કેમ બાકી સરસ મજાના ભગવાને નાહી લીધું છે અને હવે આસન ઉપર બેસાડશે વસ્ત્રો પહેરાવીને.
રસ્તો.
ચાલો, દીવાબત્તી થઈ ગયા પછી ધૂપ ફેરવવાનો હોય, ધૂપ કરીને બધે રૂમમાં, રસોડામાં, ઓસરીમાં, ઘરના ઉંબરે.
તો આજે હેતભાઈ માટે નાસ્તો બનાવ્યો છે મમ્મી, અને નાસ્તામાં બનાવી છે વેજીટેબલ કટલેસ. તો બનાવે છે મમ્મી આવી રીતે. હવે તળવાનું.
સુગંધ તો સારી આવે. મમ્મી, કેવી રીતે બનાવે છે?
આમાં એવું હોય કે ભાત,
આ લોટ તૈયાર કર્યો છે અને કેવી રીતે બનાવ્યો?
આમાં છે ને ગાજર છે, દૂધી છે, ડુંગળી છે, પછી ભાત બનાવી નહીં ખાવું હોય, પડ્યા હોય તો હાલે, અને બનાવ્યા છે ખાલી મેં. અને લસણ, આદુ, મરચાં, કોથમરી એની પેસ્ટ બનાવીને નાખવાની.
ખમણીને નાખવાનું બધું,
હા, આ બધું ખમણવાનું
અને જો પછી આવી રીતે તળવાની.
ને એમાં પછી ને પછી આને છે ને તળી નાખવાની આવી રીતના. અને ચટણી જેવી રીતના તીખું ખાતા હોય છોકરા એવી બનાવી દેવાની. હેતભાઈને તો ફૂલ તીખું ભાવે એટલે મેં એના માટે ફૂલ તીખી બનાવી છે. પછી એમાં રવો થોડોક નાખવાનો, તલ નાખવાના, પછી જાડો લોટ થોડોક નાખવાનો, ચણાનો નાખવાનો, બધું મિક્સ કરવાનું સેજ સેજ. જે રીતે માવો બનાવે ને એટલું એટલું મિક્સ બનાવવાનું. વેજીટેબલ જાજુ નાખવાનું, ઓલું તો ખાલી બે બે ચમચી જ બધું નાખવાનું.
હમ
એટલે મસ્ત બનશે, બધાને બહુ ભાવશે.
તો કટલેસ તળાઈ ગઈ છે અને મસ્ત મજાની જો છે. અને હવે હેતભાઈને આપણે રિવ્યુ લેસી કે કેવી બની છે, ચખાડશી એને, હેતભાઈને, બાને. દેખાય તો મસ્ત છે. તો જો વેજીટેબલ સેન્ડવિચ બની ગઈ છે હેતભાઈ માટે, તો હવે એને ટેસ્ટ કરાવી ને પૂછી કેવી છે. અલે ટેસ્ટ કર, ગરમ છે હો, જોજે. કેવી બની?
મસ્ત બની એકદમ.
કેવી બની?
મસ્ત બની છે હો.
હમ
હમ બહુ સરસ બની છે cutlets,
vegetable cutlets
vegetable cutlets બહુ મસ્ત બની. તાર પપ્પાને ચખાડજે, તાર મમ્મીને.
હા, આખો દિવસ મેચ જ હોય. જો અત્યારે એ મેચની જ ગેમ રમતો હોય છે, જો છે ને. ટીવી જોવે ને તોય મેચ હોય અને આમાંય મેચ. ભણવાનું કરો કાંઈક.
હા, હમણાં જાય છે હો ભણવા.
તો હેતભાઈ સ્કૂલે વહી ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા. અને જમવામાં છે અડદની દાળ, રોટલા, ભૂંગળા અને મસાલાવાળી છાશ. જો રોટલો, અડદની દાળ, છાશ, ભૂંગળા અને જો જમવા બેસી ગયા છીએ.
આજે રસોઈ બાએ બનાવી, મમ્મીને વધારે કામ હતું ને એટલે.
કપડાં હતા બે દિવસના, કાલના આજના, એટલે અડદની દાળને રોટલા બનાવવાના હતા. મારા ભાઈ કે હું બનાવી નાખું, એને બહુ ગરમી તો થાય, નાહેલું બનાવી નાખ્યા.
આ કબૂતર છે ને કેટલા દિવસથી અહીંયા ચણ ખાવા આવે છે, બિચારાને ઉપરની એક ચાંચ છે ને તૂટી ગઈ છે, એટલે એ બિચારું આમ ઓછું ખાઈ શકતું હોય છે એવું લાગે. જોઈને આખું વેર્યું છે અહીંયા, ચોખા ચોખા કર્યું છે. જો છે ને એક ઉપરની ચાંચ જ તૂટી ગઈ છે. તો હું ગઈ હતી ક્લાસે અને ક્લાસેથી પાછી આવતી હતી ત્યાં તો રસ્તામાં ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો અને ત્યાં થોડુંક આગળ આવેલા ને ઘર આવવાનું હતું ત્યાં તો ફૂલ વરસાદ ચાલુ થયો. પછી મેં કીધું હવે આમાં પલળાય નહીં, નકર આપણે ને ફોન બે પલળી જાય, એટલે હું સાઈડમાં ઊભી રહી ગઈ હતી. તો જો હેતભાઈ આવી ગયા છે સ્કૂલેથી ઘરે અને નાસ્તો લઈ આવ્યો છે ભેગો, કેમ કે મને ને હેતને ભૂખ લાગી હોય અત્યારે. તો વ્હીલ્સ, ભૂંગળા ને એવું બધું લઈ આવ્યો છે. તો હાલો બધા નાસ્તો કરવા. જો હેતભાઈ ફોન જોતા જોતા વ્હીલ્સ ને બધું ખાય છે, નાસ્તો કરે છે. ગેમ્સનો લેક્ચર હતો કે નહીં આજે?
હા, હતો આજે.
હતો ને?
હા.
તો તો રહીમાં હશે. સરસ, એટલે જ જાય આ ગેમ્સ રમવા સ્કૂલે.
તો જો હિતુ આવી ગઈ છે આપણા ઘરે, બરાબર? એની વ્લોગની ચેનલ બધાય સબસ્ક્રાઈબ કરી નાખજો, Hitanshi's Talks. તો એ કે મેં કીધું હાલો આપણે જવું છે બાલા હનુમાન, તો કે હાલો. તો પછી કરી દીધો મામીને ફોન અને જો આવી રહી.
જાય છે બાલા હનુમાને.
તો મળીએ, તમને બી બાલા હનુમાનના દર્શન કરાવશું.
તો હું ને દીદી બે નીકળી ગયા હતા બાલા હનુમાન જવા માટે અને રસ્તામાં જો આમ ફૂલ વરસાદ જેવું વાતાવરણ હતું અને દીદી કહે કે હવે વહેલા પહોંચી જાય તો સારું છે, નહીંતર આપણે બેયને પલળતા પલળતા જવું પડશે. પણ વાંધો ના આવ્યો, પહોંચી ગયા હતા, વરસાદ આવ્યો એ પહેલાં. જો મસ્ત વરસાદ જેવું વાતાવરણ હતું. તો જો હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા આવ્યા તો આરતીનો ટાઈમ હતો જ, તો મેં કીધું કે તો હવે આરતી કરીને જ જાસી ને પછી અમે દર્શન કરીને આરતી માટે બેસી ગયા.
તો જો આરતી પૂરી થઈ ગઈ અને પછી આ આ રીતે કંઈક પ્રસાદી લેવાની હતી, તો અમે પણ આવી ગયા પ્રસાદી લેવા. ને દીદી ગઈ છે પ્રસાદી લેવા. જો બધા આ રીતે લે છે પ્રસાદી. અને આ આવી ગઈ આપણી પ્રસાદી, દીદી લઈ આવી. તો બધાએ કમેન્ટમાં લખી દેજો જય હનુમાન દાદા. તો જો આપણે પ્રસાદી લઈ આવ્યા છીએ બાલા હનુમાનેથી, તો દઈ દઈ બધાને પ્રસાદી. અલી પપ્પા લઈ લ્યો પ્રસાદી. લઈ લે.
હનુમાનજી હે
બાલા હનુમાન
જય હનુમાન દાદા.
પ્રસાદી, બાલા હનુમાનની પ્રસાદી લઈ લ્યો. બાલા હનુમાને ગયા હતા હું દીદી બે
હા,
પ્રસાદી લઈ લી.
જય બાલા.
તો અમે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જમવાનું રેડી જ હતું, તો જમવા બેસી ગયા છીએ. અને જમવામાં છે કઢી, ખીચડી, રોટલો, છાશ, મરચાં, વેફર. અને જો બધા બેસી ગયા જમવા.
હાલો બધા જમવા.
તો હાલો બધા જમવા. બા કઢી કેવી બની?
બહુ મસ્ત બની છો.
એમ ને બાને અને મમ્મીને કઢી વધારે ભાવે એટલે બનાવી છે ને. કેવી બની?
મેં બનાવી એટલે હું તો મસ્ત જ કહું ને.
તને તો મસ્ત જ લાગવાની હોય.
હમ કઢી ન ભાવે એ તે લસણ વાળી ચટણી ખાય, ખીચડી ખાય.
હમ હેત ભાઈની છે એમ.
અને હેતભાઈ ન ખાય એટલે એને લસણ વાળી ચટણી ખીચડી તાર પપ્પાને એમ જ, એને પણ સાઈડમાં લીધી છે થોડીક ખાધી, તે લીધી જ છે.
હમ
તને ભાવશે તો વાંધો નહીં, તો મંડો ખાવા બધાય કઢી.
હા, તો મને તો ભાવે એમ તો. હમ
બધાને ભાવતી જ હોય કઢી તો, કોકને જ ન ભાવતી હોય.
જાડી જાડી કે તો કે તો જાડી
જાડી કે, જાડી કે, જયદીપ નહીં કે કાંઈ કે એક વાર કે જાડી.
એ જાડી. કોણ છે આ?
કે તો કોણ છે ઈ?
કોણ છે? ના આવે.
બા નહીં, જાડી. જાડી કે એકવાર.
જાડી કે કોણ છે? નહીં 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 ના નહીં.
હવે નહીં.
તો જોવો એને છે ને આપણે એમ કહીને કે જાડી કે એટલે એ કેતો નથી, પેલા કેતો, પણ હવે ખબર નહીં એને શું થયું હોય, એને પપ્પા ખીજાણા હોય કે શું, એ કેતો જ નથી જાડી. આપણે એમ અમે કહીને કે જાડી એટલે અમને એમ કહે કે ના જાડી નહીં, બા કહેવાનું.
મારી હાલો, અમે જમીન નવરા થઈ ગયા છે. હવે હું સત્સંગ કરવા બેસું છું. જય દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. સત્સંગમાં મોયા મારા મન રે, મોયા મારા મન રે, શ્યામ મારા સત્સંગમાં આવજો. સત્સંગમાં મોયા મારા મન રે, શ્યામ મારા સત્સંગમાં આવજો. ઓરડામાં જાવ ત્યારે હરી મને સાંભળે, ઓસરીએ રમે ઘન શ્યામ રે, રમે ઘન શ્યામ રે, શ્યામ મારા સત્સંગમાં. ઓ સત્સંગમાં મોયા મારા મન રે, મોયા મારા મન રે, શ્યામ મારા સત્સંગ આવજો. રસોઈ કરવા જાવ ત્યારે હરી મને સાંભળે, એ બરામાં રમે ઘન શ્યામ રે, રમે ઘન શ્યામ રે.
તો આજનો મારો વ્લોગ જો તમે બધાને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ડેઈલી આવી જ રીતે નવા નવા વ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં.